દાહોદ જિલ્લા કલેકટર દ્વારા બોડિયા બોડિયાભીત ગામની મુલાકાત કરાઈ તેમજ બીએલઓ તથા સુપરવાઇઝરો સાથે બેઠક પણ યોજી. આ તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે સાત કલાક સુધીમાં દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા સંજેલી તાલુકામાં વિવિધ કામગીરીઓને લઈને મહત્વપૂર્ણ મુલાકાતો યોજાઈ હતી. કલેક્ટર દ્વારા તાલુકા બોડી તાલુકાના જે બોડિયાભીત ગામની મુલાકાત કરી અને ગ્રામજનો સાથે રજૂઆત સાંભળી અને તેમના પ્રશ્નો સાંભળી તેમના ઝડપી નિકાલ માટે સંબંધિત અધિકારીઓને જરૂરી દિશાનિર્દેશ આપવામાં આવ્યા હતા અને તાલુકા સ્તરના અધિકારીઓની ઉપસ્થિતિમાં ગામના વિકાસ વિષયો પર ચર્ચા કરવામાં આવી હતી. તેમજ ગામના તલાટી સામાન્ય દફતરની તપાસણી કરવામાં આવી હતી અને રોજિંદા રજિસ્ટર તથા કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી અને તલાટી દ્વારા નિભાવવામાં આવતા કામગીરી વધુ સુનિશ્ચિત બને તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરે આજે વિવિધ વિભાગોની કામગીરીને લઈને સ્થળ પર સમીક્ષા કરી હતી અને લોકોની સમસ્યાઓ સાંભળી અને તાત્કાલિક ઉકેલ લાવવા માટે પગલાં ભરી અને પ્રશાસન પ્રત્યે વિશ્વાસ વધાર્યો હતો. તેમજ સંજેલી ખાતે ચાલી રહેલી એસઆઈઆર કામગીરી અંગે બીએલઓ તથા સુપરવાઇઝરો સાથે બેઠક યોજી અને કામગીરી સમય પૂર્ણ સમય મર્યાદામાં પૂર્ણ થાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.